મારું નામ દર્શન જગડ છે. હું ચિતરંજન પકોડાવાળાનો દીકરો ચંદ્રકાંતભાઈનો, અને હું છેલ્લા અહીંયા 8-10 વર્ષથી પપ્પાની મદદ કરવા માટે આવું છું. અને અમારું આ છે 43 વર્ષ જૂનું છે. મારા દાદા કરતા મારા પપ્પા અને હવે હું સંભાળું છું.
વાહ. હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય સિયારામ. આપણે આવી ગયા છીએ ચિતરંજન પકોડામાં. તમે જોવો ત્યાં ટ્રાફિક કેટલો છે. હું આવ્યો છું જેતપુરમાં. જેતપુરમાં નવાગઢ રોડ ઉપર આપણે આવ્યા છીએ. ત્યાં ચિત્તરંજનના pakoda બહુ ફેમસ છે. તો આજે ટેસ્ટ કરવા જાય. ચાલો, અત્યારે આનંદ લે છે. અને આ તો કોઈક જાણીતા. હાલો તો, આ ભાઈ આપણા જાણીતા લાગે. લે, જય જલારામ.
અરે
શું વાત છે?
અચાનક.
બસ અહીંથી નીકળ્યા હતા તો ચિત્તરંજનનો વીડિયો બનાવો તો ભાઈના ગાંઠિયા તો આપણે ખાધા જ હતા.
સીતારામ.
સીતારામ.
હા, મોજ કર્યો.
દીપકભાઈ મળી ગયા આપને નાસ્તો કરતા. રેડ પાડી દીધી આપણે આજે અચાનક. શું મંગાવ્યું?
એક સમોસો છે, એક પકોડું છે ને દાળ વડું.
અને ગરમ ઠંડી ઠંડી છાશ.
ઠંડી ઠંડી છાશ. 43 વર્ષ જૂનું છે આ.
43 વર્ષ જૂનું, તો કાંઈ ન ઘટે ને.
43 વર્ષ જૂનું છે. આનો મેન ખાસિયત એ છે કે આમાં છે ને તમને તેલ નો દેખાય કે.
સમોસું જોઈને જ મને એવું લાગ્યું. હું અહીંથી નીકળો એટલે ઘણા ટાઈમથી આવું આવું કરતો હતો. મેં કીધું આજે જઈ આવીએ. તમે જુઓ મિત્રો, લાઈવ ગરમા ગરમ. ભાઈની સ્ટાઇલ યુનિક છે. બધા એક જ પકોડું નાખતા હોય, ભાઈ એકારે બે pakoda ટ્રાય કરવા નાખે. સ્પીડે આવે અને કામે સારું થાય. તમારો પરિચય આપી દેજો અમારા દર્શકોને.
મારું નામ દર્શન જગડ છે. મારું નામ દર્શન જગડ છે. હું ચિતરંજન પકોડાવાળાનો દીકરો ચંદ્રકાંતભાઈનો, અને હું છેલ્લા અહીંયા 8-10 વર્ષથી પપ્પાની મદદ કરવા માટે આવું છું. અને અમારું આ છે 43 વર્ષ જૂનું છે. મારા દાદા કરતા મારા પપ્પા અને હવે હું સંભાળું છું.
વાહ. અને સાંજનો ટાઈમિંગ તમારે શું હોય ટાઈમિંગ?
5 વાગ્યાથી 9 વાગ્યા સુધીનો.
ઓકે.
રામ બાપુ, જય માતાજી.
મહાદેવ મહાદેવ, જય માતાજી.
બાપા સીતારામ.
સીતારામ.
મિત્રો, 5 વાગ્યાથી સાંજે ચાલુ થઈ જાય અને ભાઈ બાપ દીકરો ભાઈ એમના પપ્પાને સપોર્ટ કરવા આવે છે. છેલ્લા 43 વર્ષથી પકોડાનો બિઝનેસ કરે છે. અને અત્યારે તો સમોસા અને બીજી કઈ કઈ વેરાયટી હોય છે?
સમોસા, pakoda અને દાલ વડા, ત્રણ વસ્તુ.
ત્રણ વસ્તુ ગરમા ગરમ બનાવવાનું.
ત્રણ વસ્તુ ગરમા ગરમ જ.
તમે જુઓ, લાઈવ બનાવતા જાય છે અને મસાલો લાઈવ. સમોસાની ચટણીમાં તમે જુઓ એમની યુનિકનેસ.
શું શું નાખો કાકા ચટણીમાં?
ચટણી આ જે છે આમચૂરની બનાવું છું.
બરાબર, આમચૂરની, આંબલીને,
હા, આંબલીનો પાવડર ટૂંકમાં અને ખાંડ, કેમ કે ઘણા ગોળની બાધાવાળા હોય છે એટલે એને પ્રોબ્લેમ ન થાય એના માટે થઈને અમે ખાંડનો યુઝ કરીએ લગભગ 10એક વર્ષથી.
બરાબર, ખાંડ સાચું, એટલે એને વાંધો ન આવે. બરાબર.
પહેલાં ગોળ બનાવતા તો એમાં સમસ્યા એ થતી કે ગ્રાહકને ચટણીમાં સહેજ આથો આવી જાય એવું લાગતું, કારણ કે ગોળ વસ્તુ એવી છે ઓલરેડી. કદાચ તમારા ઘરે હોય ને તો એ ગોળમાં એ સમસ્યા હતી ખાવાની છે. એટલે અમે એનું નિવારણ માટે થઈને અમે હે ને છેલ્લા 10એક વર્ષથી ખાંડનો યુઝ ચાલુ કર્યો છે.
અને પ્યોર ખવડાવવાનું.
અને અમારા લગભગ માતાજીની દયાથી મોસ્ટ ઓફ પાર્સલવાળા અને બહુ જૂના ગ્રાહક, આ અમારા વડીલ
કાકા કેટલા સમયથી નાસ્તો કરવા આવતા હશો?
બહુ જૂના ગ્રાહક છે.
30 વર્ષ થયા. 30
30 વર્ષથી.
30 વર્ષ.
કામકાજ કેવું એમ ને?
કામકાજ બહુ હોય છે મસ્ત.
30 વર્ષથી તો જ આવતા હોય ને.
30 વર્ષ થયા.
શું મજા આવે વધારે તમને?
હા, એકલા pakoda, સમોસા
ત્રણેય વસ્તુમાં એની ફરમાઈશ.
ત્રણે ત્રણ.
હા,
ઓલી 10 હમણાં પાર્સલ કરવાની છે કે પછી
તમે જોવો આ બાજુ ઘાણવો ગરમા ગરમ.
10નું આપણે તૈયાર થાય એટલે એને ફોન કરવાનો છે.
સાંજે 9 વાગે પેલા આવી જવાનું ને.
હા,
તમારો એકવાર નંબર આપી દો.
9033409730.
બરાબર. અને આપણે આ એડ્રેસ સમજાવી દો.
આ address Navagadh main road, near railway station, Garnadu.
બરાબર, નવાગઢ મેઇન રોડ ઉપર ગરનાળાની સામે જ છે. અને સાંજે તમે 5 વાગે આવશો ને એટલે અહીંયા એક જ જગ્યાએ તમને ટ્રાફિક દેખાશે, પહોંચી જાજો.
પાર્સલ કરવા હે ને?
હવે આપણે ટેસ્ટિંગ કરીએ. અને અમારા દીપકભાઈને હજી એકવાર કરાવવાનું છે, એને કાંઈ
ચોક્કસ.
રેડી થઈ ગયા ભાઈ. હવે તો શું છે, બે ડીશ તો ખાધા,
એને એમ ના ભાઈ હાલે જ નહીં, બરોબર ને ભાઈ?
બે ડીશ તો ખાધા.
કાલે ખાવા જ પડે ને.
આજે તો પકડાઈ ગયા.
રાજભાઈ આવી જાવ આ બાજુ, અહીંયા જ તમારી પાસે જ તમને આપી દો.
રેડી.
તમે આવી જાઓ અને એમાં સમોસો.
અહીંયા મિત્રો પાર્સલ એટલા થતા હોય, તમે જોવો અત્યારે આખે આખો ઘાણવો ઉતાર્યો ને આ પાર્સલ તૈયાર, ને આ બાજુ દાળ વડાનો જો ઘાણવો તૈયાર. વાળા જમાવટ વાળા દાળ વડા દેખાય છે. આ તો ભાઈ જેતપુરનો પ્રેમ છે લોકોનો. લોકોને ખરેખર સાંજ પડે ને કંઈક ચટપટું ખાવાનું મન થાય એટલે પહોંચી જવાનું ચિતરંજન પકોડામાં. આપણી પ્લેટ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આપણે એક દાળ વડું લીધું છે, એક સમોસું લીધું છે અને બે આ લીધા છે બ્રેડ pakoda. તો હવે આપણે દીપકભાઈને ચાલુ કરાવશું.
ફાટે ખવાઈ ગયું.
જો એને આ ખોટું જો ફાંકી ખાઈ લીધી, બોલો.
બે પ્લેટ દાળ વડા તમારે રાખી લો.
હવે આપણે ટેસ્ટ કરશું. સૌથી પહેલા આમનું જે ફેમસ છે એને ટ્રાય કરીએ.
મસાલાથી ભરપૂર,
એક એમાંથી છે ને તો દાલવડા કરી, દાલવડા એટલા જ છે ને, એમાંથી 6 બધા રાખી દેજો.
ચટણીની જરૂર ન પડે ભાઈ. ત્રણ પ્રકારની આપે,
હા,
એમ એમ એવી મજા આવે.
પછી જે વધારે ને એ પછી ખવડાવે.
અને ચા એટલે પકોડું ખાધું એટલે મોજ આવી જાય.
થોડું દઈ દેજો.
હા, તો એમાં
જેતપુરના લોકો ચટણી ખાવાનું પસંદ કરતા હોય છે. સાથે
રાજાવરા જય જગદીશમાં કહે છે આપણા આજના ગાંઠિયા ખાતા હે, બધું નમકીને ખાધી હે.
પકોડાનું તો કામ સારું છે.
એ કરતા વધારે સમય થઈ ગયો.
હવે આપણે દાળ વળું એમનો ટેસ્ટ કરી લઈએ.
40 વર્ષ એમ.
ગરમા ગરમ હે.
છે 6:30 વાગે આવી જાય ઘરનું મને રાખી દેજો.
સાઈઝ જુઓ તમે,
6:30 વાગે
જમ્બો બનાવે,
નહીં નો પડે.
હાલો ભાઈ.
હા, વાંધો નહીં.
ધુવાણા નીકળે હજી.
હવે આ 6 દાલવાળા રાખી દીધા.
ખાલી થઈ ગયું.
રાજભાઈ તમારા માટે,
હવે નહીં જોઈએ, હવે નહીં જોઈએ, નહીં જોઈએ.
એ અહીંયા
કારણ કે બીજા છે નહીં.
એક પકોડું
ફિનિશ,
દાળ વડા ખાલી,
ખાવા.
સમોસા ફિનિશ,
એક પકોડું વહીદું.
ચટણી બાંધવાની બાકી છે.
અને આ બાજુ નવો ઘાણવો લાગી ગયો જો. અને કસ્ટમરો જો રેકડીને ફરતે ઘેરીને ઊભા હોય.
8 મિનિટ.
સમોસા, દાળ વડા ને બ્રેડ pakoda.
એમને ચટણી થાય તો ખાલી મીઠી છે, તીખી નથી.
તો પહોંચી જાજો. સ્ક્રીન ઉપર ભાઈનો નંબર દેખાય છે, એડ્રેસ દેખાય છે.
ચટણી ને ખાલી મીઠી છે, તીખી નથી મારી, કારણ કે હજી 3-5 સમય કરે.
વ્યાજબી ભાવમાં સારો હેલ્ધી નાસ્તો, મજા આવશે.
અરે તોય વાંધો નહીં, તોય મીઠી છે.
અને વધુમાં વધુ લોકોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે લોકો આટલી બધી મહેનત કરતા હોય તો અમને સપોર્ટ મળે.
લીલી નાખવી?
એમાં કઈ પાણી
વધુને વધુ લોકોને શેર કરો. ફરી મળીશું નવી જગ્યાએ નવી મોજ સાથે.
બરોબર ને?
બાપા સીતારામ.
કારણ કે હું ગ્રાહકને જે પાર્સલની છે ને જગ્યા રાખી.